નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર ધોરણ દસ અને બારની પરીક્ષાને લઈને સામે આવી રહ્યા છે. ધોરણ દસ અને બારની સીબીએસઈ બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થયો છે, જેમાં પંદર ફેબ્રુઆરીએ સીબીએસઈ બોર્ડની પરીક્ષા શરૂ થશે. તેમજ ધોરણ દસની તેર માર્ચે પરીક્ષા ચાલુ થશે, તો ધોરણ બારની પરીક્ષા બે એપ્રિલ સુધી ચાલશે. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં પાંત્રીસ લાખ વિદ્યાર્થીઓ સીબીએસઈ બોર્ડની પરીક્ષા આપશે. પંદર ફેબ્રુઆરીએ સીબીએસઈની બોર્ડની પરીક્ષા શરૂ થશે, જ્યારે આ પરીક્ષા આશરે વીસથી પચીસ દિવસ સુધી ચાલશે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, દેશની લોકસભામાં રૂવાડા ઊભા કરી દેતા દ્રશ્યો સામે આવ્યા. દેશની સદનમાં સુરક્ષાની ચૂકનો મોટો મામલો સામે આવી રહ્યો છે. લોકસભામાં સુરક્ષા ભંગનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે બે લોકો દર્શક ગેલેરીમાંથી અચાનક કૂદીને સાંસદો વચ્ચે પહોંચી જાય છે. જે બે શખ્સો સુરક્ષાએ ભંગ કરી છે તેમાંથી એકનું નામ સાગર છે. આ લોકો સાંસદના નામે લોકસભા વિઝિટરનો પાસ લઈને પહોંચ્યા હતા. બંને સદનમાં જ પકડીને અટકાયત રાખવામાં આવ્યા છે. દિલ્હી પોલીસના એન્ટી ટેરર યુનિટનો સ્પેશિયલ સેલ સદનમાં કૂદનાર યુવકની પૂછપરછ કરી રહી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, રાજ્યમાં ચોવીસ કલાક બાદ તાપમાનમાં થશે વધારો, જાણો શું છે માવઠાની આગાહી. ગુજરાતમાં ડિસેમ્બર માસમાં ઠંડીમાં આંશિક વધારો થયો છે, ત્યારે દસ ડિગ્રી સાથે રાજ્યમાં નલિયા ઠંડુગાર શહેર બન્યું છે. અન્ય શહેરોમાં તાપમાન અઢારથી ઓગણીસ ડિગ્રીની આસપાસ છે. તેમજ કંડલામાં અગિયાર ડિગ્રી અને અમરેલી અને કેશોદમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટ, પોરબંદર અને ડીસામાં તેર ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગરમાં પણ ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ચોવીસ કલાક બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી જેટલો વધારો થશે તથા પવનોની દિશા બદલાતા તાપમાનનો પારો ઉંચકાશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર રાજ્યમાં ઢોરને લઈને સામે આવી રહ્યા છે. રખડતા ઢોર અને બીમાર રસ્તા અને ટ્રાફિકની સમસ્યા સહિત વિવિધ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં થયેલી સુનવાણીમાં અમદાવાદ, નડિયાદ સહિતના સ્થળોએ નિર્દોષ ગાયો અને પશુધનના નિપજેલા મોત અને તેના આડેધડ કરાયેલા નિકાસ અંગે ફોટોગ્રાફ્સ અને સોગંદનામા સાથે અદાલતમાં ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ જોઈને કોર્ટને પણ આઘાતની લાગણી વ્યક્ત કરી હતી. હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકાર અને સત્તાવાળાઓને સાફ શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે તમે ઢોર નિયંત્રણ નીતિ લાગુ ચોક્કસપણે અમલવારી કરો, પરંતુ નીતિના અભાવે નિર્દોષ ગાયો અને પશુધનના મૃત્યુ ન થવા જોઈએ. જો આ પ્રકારે નિર્દોષ ગાયો અને પશુધનના મૃત્યુ થાય તો ભગવાન આપને માફ નહીં કરે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા. થોડા દિવસ અગાઉ મહેસાણાના વિજાપુર ખાતેથી મોટા પ્રમાણમાં મરચાના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાં જ્યારે સેમ્પલ લેવામાં આવ્યા ત્યારે હલકી ગુણવત્તાના મરચા પર લાલ કલર ચડાવીને ભેળસેળ થતી હોવાની વિગતો સામે આવી હતી. જેમાં સેમ્પલનો રિપોર્ટ આરોગ્યકારોને હાનિકારક, અસુરક્ષિત અને અનસેફ હોવાની માહિતી સામે આવી રહી છે. તેમજ તપાસ દરમિયાન મરચા પર લાલ કલર ચડાવીને ભેળસેળ થતી હોવાની મોટી વિગતો સામે આવી છે. વિજાપુર ખાતેથી પકડાયેલા મરચાના સેમ્પલ હાલ રિપોર્ટમાં ફેલ થયા છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર મોરબી દુર્ઘટના કેસને લઈને સામે આવી રહ્યા છે. મોરબી બ્રિજ દુર્ઘટના કેસમાં જયસુખ પટેલની જામીન અરજી પર હાઈકોર્ટમાં સુનવાણી પૂર્ણ થઈ ગઈ છે, જેની સાથે જયસુખ પટેલની અરજી પર ચુકાદો અનામત રાખવામાં આવ્યો છે. આ અગાઉ જયસુખ પટેલે સુપ્રીમ કોર્ટમાં પણ અરજી કરી હતી. આ અંગે આજે ગુજરાત હાઈકોર્ટમાં જયસુખ પટેલની જામીન અરજી પર સુનવાણી હાથ ધરવામાં આવી હતી, જેમાં જયસુખ પટેલની સામે દુર્ઘટનાના પીડિત પરિવારજનો પણ ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યા હતા. એટલું જ નહીં, એસઆઈટીના રિપોર્ટમાં નબળી કામગીરીનો ખુલાસો પણ થયો હતો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સુરતની હોટલમાં કરચોરીનો પર્દાફાશ. સુરતની હોટલમાં કરચોરીનો મોટો પર્દાફાશ થયો છે. એસજીએસટીની કાર્યવાહીમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેમાં અઢાર હોટલમાં સવા કરોડ રૂપિયાની જીએસટી ચોરી ઝડપાઈ છે. દસ્તાવેજોની ચકાસણીમાં કરચોરીનો આંકડો વધે તેવી શક્યતા રહેલી છે. ઓનલાઈન ફૂડ ઓર્ડરને ચોપડે દર્શાવ્યા ન હતા. પાર્ટી કે લગ્નના ઓર્ડરની પણ માહિતી છુપાવવામાં આવી હતી. તમામ પાસે ટેક્સ ચોરી બદલ પેનલ્ટી વસૂલ કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર અમદાવાદના ફ્લાવર શોમાં અલગ અલગ પ્રકારના સ્કલ્પચર તૈયાર. અમદાવાદમાં ઉત્સવની સિઝન શરૂ થશે, જેમાં ફ્લાવર શોને વધુ આકર્ષણ બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે ફ્લાવર શોમાં વિવિધ આકર્ષણો પણ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ પ્રકારના સ્કલ્પચર તૈયાર થયા છે. રાજ્ય દેશની ઝાંખી દર્શાવતા સ્કલ્પચર તૈયાર કરાશે. ફ્લાવર શો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી શરૂ થશે, જેમાં અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ફ્લાવર શોનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમાં ફ્લાવર શોની પૂરજોશમાં તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર વીજ ક્ષેત્રમાં આવ્યું મોટું પરિવર્તન. ગુજરાતમાં વીજ ક્ષેત્ર માટે નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધીના પાંચ ગાળા દરમિયાન કુલ સોળ હજાર છસો ને ત્રેસઠ કરોડના ખર્ચને મંજૂરી આપી છે. આરડીએસએસનો ઉદ્દેશ્ય વિતરણ ક્ષેત્રમાં નાણાકીય શિસ્ત લાગુ કરવા ઉપરાંત ઉપભોક્તાઓને સતત વીજ પુરવઠો પૂરો પાડવાનો છે. ઉર્જા મંત્રીના નિવેદન અનુસાર વિવિધ રાજ્યોમાં આશરે ઓગણીસ પોઈન્ટ ઓગણએંસી crore prepaid consumer smart meter લગાવવાનું આયોજન છે, જેમાંથી એક પોઈન્ટ પાસઠ કરોડ સ્માર્ટ મીટર્સ ગુજરાતમાં લગાવવામાં આવશે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, શેર બજારમાં તેજી પાછી ફરી, સેન્સેક્સ અને નિફ્ટી ઉછળતા રોકાણકારો ખુશ. ભારતીય શેર બજાર ત્રીજા દિવસ એટલે કે બુધવારે તેર ડિસેમ્બરે ઘટાડા સાથે બંધ થયું છે. આજે સેન્સેક્સ એકસઠ પોઈન્ટ અને નિફ્ટી સત્તર પોઈન્ટના મામૂલી ઘટાડા સાથે ખુલ્યા હતા, પરંતુ બાદમાં શેર બજારમાં તેજી પાછી ફરી હતી. સ્થાનિક શેર બજારમાં રેકોર્ડ રેલી બાદ હવે પ્રોફિટ બુકિંગનું દબાણ દેખાઈ રહ્યું છે. આજના કારોબારના અંતે બીએસઈનો સેન્સેક્સ સુડતાલીસ પોઈન્ટના વધારા સાથે ઓગણસિત્તેર હજાર પાંચસો ને અઠ્ઠાણું અંક પર બંધ થયો હતો, જ્યારે એનએસઈનો નિફ્ટી પચીસ પોઈન્ટના વધારા સાથે વીસ હજાર નવસો ને બત્રીસ પર બંધ થયો હતો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ફરી ચાલુ થયો અચાનક મોતનો સિલસિલો. રાજકોટ, વડોદરામાં બે જણા ઢળી પડ્યા. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી તબિયત બગડ્યા બાદ અચાનક મોતનો સિલસિલો યથાવત થઈ ગયો છે. રાજ્યમાં આજે પણ બે લોકોને હાર્ટ એટેકથી મોત થયા છે. વડોદરામાં રિક્ષા ચાલકનો હાર્ટ એટેક આવતા મોત થયું હતું. બપોરના સમયે એસટી ડેપો સામે અચાનક રિક્ષામાં જ હાર્ટ એટેક આવ્યો હતો, જે બાદ એકસો આઠને જાણ કરાઈ હતી અને તબીબોએ તપાસીને તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રાજધાનીમાં હવા અત્યંત ખરાબ શ્રેણીમાં. રાજધાની દિલ્હીમાં હવામાનમાં ફેરફાર થયો હોવા છતાં હવાની ગુણવત્તા ખૂબ જ નબળી શ્રેણીમાં છે. મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણ ખૂબ જ ખરાબ શ્રેણીમાં પહોંચી ગયું છે. શનિવારે ફરી એકવાર દિલ્હી એનસીઆરમાં હવા સૌથી વધુ પ્રદૂષિત હતી. દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એક્યુઆઈ ત્રણસો ને ચોવીસ નોંધાયો હતો, જે ખૂબ જ નબળી શ્રેણીમાં છે.